જો આપના ઘરમાં ઇન્ફર્ટિલિટી, વંધ્યત્વ એટલે કે લગ્નના 2-5 વર્ષ થયા છતાં પણ પ્રેગ્નન્સી રહેતી ન હોય એવી સમસ્યા હોય તો તમે ખુશ થઈ જાઓ. તમને એવું લાગશે કે અમારા ઘરમાં આ પ્રોબ્લેમ છે, એટલે કે પ્રેગ્નન્સી રહેતી નથી, અને તમે ખુશ થવાનું કહો છો. તમે આ સમસ્યા માટે આઈયુઆઈ, આઈવીએફ, આયુર્વેદિક દવાઓ, પૂજાપાઠ, માનતા ઘણું બધું કરી ચૂક્યા છો, ઘણા બધા પૈસાનો ખર્ચ પણ કરેલો છે, અને આ સમયે હું તમને ખુશ થવાનું કહું છું તો તમને આશ્ચર્ય થશે કે આવું શા માટે? તો એનું કારણ છે, આયુર્વેદના મહાન ઋષિ ચરકે પોતાની ચરક સંહિતાના 25મા અધ્યાયમાં સૂત્રસ્થાનમાં આ સમસ્યા એટલે કે પ્રેગ્નન્સી ના રહેતી હોય એ લોકોએ ખુશ રહેવું જોઈએ એવું જણાવેલું છે. તો આજના આ વિડીયોમાં મહર્ષિ ચરકે પ્રેગ્નન્સી ના રહેતી હોય એ લોકોએ ખુશ રહેવું જોઈએ એવું શા માટે કહ્યું એના વિશે આપણે માહિતી જોશું. આયુર્વેદમાં મુખ્ય ત્રણ સંહિતાઓ છે, ચરક સંહિતા, સુશ્રુત સંહિતા અને અષ્ટાંગ હૃદય. એમાંથી ચિકિત્સા માટે એટલે કે ટ્રીટમેન્ટ માટેની કોઈ બેસ્ટ બુક હોય તો એ ચરક સંહિતા છે. આ ચરક સંહિતાના રચયિતા એટલે કે મહર્ષિ ચરક. મહર્ષિ ચરકે પોતાના સૂત્રસ્થાનના 25મા અધ્યાયમાં દુનિયાની અલગ અલગ બેસ્ટ વસ્તુઓનું લિસ્ટ આપેલું છે, જેમાં તેમણે અલગ અલગ 150 વસ્તુઓ આપેલી છે. જેમ કે દૂધ માટે એમણે એવું કહેલું છે કે દૂધ માટે ગાયનું દૂધ એ શ્રેષ્ઠ છે. ત્યારબાદ વાયુના રોગ માટે તેલ બેસ્ટ કહ્યું છે. એવી રીતે પિત્તના રોગ માટે ઘી બેસ્ટ કહેલું છે અને કફના રોગ માટે મધ બેસ્ટ કહેલું છે. આ દરમિયાન જ્યારે પ્રેગ્નન્સી ના રહેવી, વંધ્યત્વ એટલે કે ગર્ભધારણની વાત આવે છે, એ સમય દરમિયાન એમણે કોઈ ઔષધિની વાત કરી નથી. જેમ કે ચરક ઋષિએ પોતે પોતાના ચિકિત્સા સ્થાનમાં વંધ્યત્વ માટે ઘણી બધી ઔષધિઓ આપેલી છે, પરંતુ જ્યારે ઇન્ફર્ટિલિટી માટે બેસ્ટ વસ્તુની વાત આવે છે, એટલે કે વંધ્યત્વ માટેની શ્રેષ્ઠ દવા કઈ એ પ્રશ્ન આવે છે, ત્યારે એમણે કોઈ દવા કહેવાના બદલે એક સૂત્ર આપેલું છે, જે સૂત્ર છે સ્વમનસ્ય ગર્ભધારણાનામ શ્રેષ્ઠમ. એટલે કે જે સ્ત્રીનું મન શાંત છે, જે સ્ત્રીનું મન પ્રસન્ન છે, એ સ્ત્રીને પ્રેગ્નન્સી રહેવામાં સરળતા રહે છે. એટલે કે જે કપલને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ રહેતી હોય એ કપલમાંથી જો સ્ત્રીનું મન પ્રસન્ન ના હોય તો પ્રેગ્નન્સી રહેતી નથી. આથી ઉલટું આ સમસ્યા હોય અને જો સ્ત્રી પ્રસન્ન રહે છે તો એ એમના માટે બેસ્ટ દવાનું કામ કરે છે. તો હવે આપણે સમજીએ કે મહર્ષિ ચરકે વંધ્યત્વ માટેની બેસ્ટ દવામાં પ્રસન્ન રહેવું એવું શા માટે કહ્યું. અમારા ત્યાં આવતા ઘણા બધા વંધ્યત્વના દર્દીઓમાં એવું જોવા મળે છે કે હસબન્ડ અને વાઈફ બંનેના બધા રિપોર્ટ્સ નોર્મલ હોય છે, એટલે કે એમના રિપોર્ટ્સમાં કોઈ ખામી કે કોઈ પ્રોબ્લેમ દેખાતી નથી. અને આવા કપલે આઈયુઆઈ, આઈવીએફ, આયુર્વેદિક દવાઓ ઘણું બધું કરી ચૂક્યા હોય છે, પણ એમને સફળતા મળતી હોતી નથી. તો આ પ્રેગ્નન્સી નહીં રહેવાનું કારણ ચિંતા, સ્ટ્રેસ એટલે કે માનસિક તણાવ હોઈ શકે છે. તો આ માનસિક તણાવ એટલે કે ચિંતાથી શરીરમાં શું ફેરફાર, શરીરમાં શું અસર થાય છે તેના વિશે સમજીએ. આયુર્વેદમાં 7 ધાતુઓનો ઉલ્લેખ મળે છે: રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. તેમાંથી રસ ધાતુ મુખ્ય છે. જો રસ ધાતુ બરાબર બનશે તો બાકીની ધાતુઓનું બરાબર બનશે. રસ ધાતુનું મુખ્ય કાર્ય પ્રીણન, નરિશમેન્ટ એટલે કે પોષણ કરવાનું છે. રસ ધાતુ બરાબર બને તો શરીરની અન્ય ધાતુઓ બરાબર બને અને શરીરના બધા કાર્યો વ્યવસ્થિત થાય. હવે આ રસ ધાતુ એ સ્ત્રીઓમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. રસ ધાતુના કારણે સ્ત્રીઓમાં પીરિયડ્સનો ફ્લો બરાબર આવે છે, પીરિયડ્સ યોગ્ય સમયે એટલે કે રેગ્યુલર આવે છે, પીરિયડ્સ સમયે દુખાવો થતો નથી, બીજ બરાબર બને છે. જો આ રસ ધાતુ બરાબર નહીં હોય તો સ્ત્રીઓમાં પીસીઓડી, પીરિયડ્સમાં અનિયમિતતા, પીરિયડ્સ સમયે દુખાવો વગેરે સમસ્યા થઈ શકે છે. આ રસ ધાતુ આના સિવાય પ્રેગ્નન્સી રહ્યા પછી જે ધાવણ આવે છે એના માટે પણ જવાબદાર હોય છે. તમે ઘણીવાર સાંભળતા પણ હશો કે ડિલિવરી થયા પછી ઘણી સ્ત્રીઓને ધાવણ આવતું નથી હોતું, તો આગળના જમાનાના વડીલો એવું કહેતા કે સ્ત્રીના મનને શાંત રાખો, એ ચિંતામાં ન હોવી જોઈએ તો ધાવણ એની મેળે બરાબર આવશે. તો આ રીતે સ્ટ્રેસનું મહત્વ રહેલું છે અને આ સ્ટ્રેસ એ રસ ધાતુ બગાડે છે, જેના કારણે સ્ત્રીઓમાં હોર્મોન્સ ઇમ્બેલેન્સ થાય છે. આ ઉપરાંત મહર્ષિ ચરકે આ રસ ધાતુ બગડવાના અલગ અલગ ઘણા કારણો આપેલા છે, પણ આ બધા કારણોમાં મુખ્યત્વે અતિચિંતન એટલે કે કોઈ પણ વસ્તુને લઈને વધારે પડતું ચિંતન કરવું, વધારે પડતો માનસિક સ્ટ્રેસ લેવો એ છે. આ ચિંતાના કારણે રસ ધાતુ બગડે છે. આ રસ ધાતુ બગડવાથી શરીરનું જે નરિશમેન્ટ થવું જોઈએ એ યોગ્ય રીતે થતું નથી. ખાસ કરીને સ્ત્રીઓમાં રિપ્રોડક્ટિવ સિસ્ટમ એટલે કે ઓવરીઝ, યુટ્રસ, એન્ડોમેટ્રિયમ, આ બધા અવયવોનું જે મૂળભૂત કામ થવું જોઈએ એ યોગ્ય રીતે થતું નથી આ સ્ટ્રેસના કારણે અને રસ ધાતુ બગડવાના કારણે. તો એકવાર સમજી લઈએ કે આ બધી સિસ્ટમ યોગ્ય રીતે કામ કરે એટલા માટે સ્ટ્રેસ ન હોવો જોઈએ અને ખુશ રહેવું જરૂરી બને છે. હવે તમને અમારો જે અનુભવ જણાવીએ. અમારે ત્યાં એક કપલ આવેલું કે જેમના લગ્ન જીવનના 5 વર્ષ થવા છતાં પણ પ્રેગ્નન્સી રહેતી ન હતી. જ્યારે એમના રિપોર્ટ્સ બધા નોર્મલ હતા, એમણે ઘણી બધી દવાઓ, આયુર્વેદિક દવાઓ, બધું ઘણું કરેલું હતું, છતાં પણ પ્રેગ્નન્સી રહેતી ન હતી. હવે એમની ડિટેલમાં હિસ્ટ્રી લીધી, એના પરથી એવો આઈડિયા આવ્યો કે ફિમેલ પેશન્ટ છે એ પોતે જોબ કરતા હતા, એટલે કે પોતે વર્કિંગ વુમન હતા. તો એમની પૂરી હિસ્ટ્રી જોતા એવું માલુમ પડ્યું કે એ પોતે સ્ટ્રેસમાં છે અને આ સ્ટ્રેસનું કારણ જાણતા એવું જાણવા મળ્યું કે એમને જે વર્ક લાઈફ અને ફેમિલી લાઈફ, એમનું જોઈન્ટ ફેમિલી હતું, એ જે બેલેન્સ રહેવું જોઈએ એ રહેતું નહોતું વર્ક લાઈફ અને ફેમિલી લાઈફનું, જેના કારણે એ પોતે અંદરથી સ્ટ્રેસમાં રહેતા હતા. આ એક સ્ટ્રેસ છે બહુ મોટું કારણ હતું એમને પ્રેગ્નન્સી નહીં રહેવા માટે. તો આ સ્ટ્રેસ વિશે અમે એમને સમજાવ્યું, કાઉન્સેલિંગ કર્યું અને એમના માટેના બધા રસ્તા એમને સમજાવ્યા કે તમે પ્રાણાયામ કરો, પૂરતી ઊંઘ લો, ખોટો સ્ટ્રેસ ના લો, ખોટા વિચાર ના કરો, મંત્ર જાપ કરાવ્યા. આ બધું એમના માટે કર્યું કે એમનું માઇન્ડ ડાયવર્ટ થાય, થોડુંક માઇન્ડ સ્ટેબલ થાય. ઉપરાંત અમે એક એમને એવો ઉપાય સૂચવ્યો કે તમે બંને બહાર ફરવા જાઓ, જે તમારો ટાઈમિંગ છે પ્રેગ્નન્સી પ્લાનિંગ માટેનો, એ દરમિયાન 15 દિવસ તમે રજા લઈ લો, તમારો જોબનું કામ છે એ બધું બંધ રાખો, કોઈ ડિસ્ટર્બન્સ ન થાય એ રીતે તમે બંને એકબીજા સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરો. એટલે કે કોઈ પણ જાતનું સ્ટ્રેસ ના હોય, કોઈ ફોન કોલ્સ ના હોય, એ બધું એવોઇડ કરીને રિલેક્સ રહીને only focus for pregnancy planning માટે થઈને તમે ફરવા જાઓ. હવે આ કપલ થાકેલું હતું, એણે બધા પ્રયત્નો કરી ચૂકેલા હતા, એટલે એમણે એવું કીધું કે ચાલો આ એક ટ્રાય પણ કરી લઈએ. આ કરવાથી એ બેન છે એમનું માઇન્ડ એકદમ શાંત થયું, રિલેક્સ થયું અને એમને પ્રેગ્નન્સી પોઝિટિવ આવી. તો આ તાકાત છે સ્ટ્રેસને દૂર કરવાથી પ્રેગ્નન્સી રહેવામાં કેટલી સફળતા મળે છે એની. સ્ટ્રેસ છે બહુ મોટું કારણ છે પ્રેગ્નન્સી નહીં રહેવા માટે. અહીં એ પણ ખાસ કહેવું જરૂરી બને કે બધા જ ઇન્ફર્ટિલિટીના કેસમાં સ્ટ્રેસ જવાબદાર હોય એવું જરૂરી નથી, પણ જે જે કેસમાં બધા રિપોર્ટ્સ નોર્મલ આવે છે, કોઈ કારણ મળતું નથી કે શેના કારણે પ્રેગ્નન્સી રહેતી નથી, એવા કેસમાં મહર્ષિ ચરકનો આ શ્લોક ખાસ યાદ રાખવો જરૂરી બને. સૌમનસ્ય ગર્ભ ધારણાનામ શ્રેષ્ઠામ, એટલે કે પ્રસન્ન રહેવું એ પ્રેગ્નન્સી રાખવાની બેસ્ટ દવા છે. તો તમારા ફેમિલીમાં કે આજુબાજુમાં કોઈ આવું કપલ હોય, કોઈ આવી સમસ્યા હોય, તો તેમને તમારે ખુશ રહેવાનું કહેવું જરૂરી બને છે.